આપણે આજે આવ્યા આ ઘઉં ચોખા કરવાનું મશીન છે. આ જો આ રીતના ઘઉં છે, અત્યારે ચોખ્ખું કરવાનું હાલે. આ એનો કન્વેયર બેલ્ટ છે, અહીંયાથી ઘઉં ઉપર જાય, આમાં ત્યાંથી પાછા આવે. આ વેક્યુમથી જેટલી ધૂળવાળું નહીં એ ખેંચાઈ જાય. આ બધું ક્લિનિંગનો રોલ છે આની અંદર, એમાં બધું નીકળી જાય. કાંકરી કાંકરી નીકળે, પૂતરા નીકળે, કટકી નીકળે. આ જો પેલા કટકી આવે, આ જો આ કટકી નીકળી, આમાં ઝીણા ઘઉં નીકળે. આ જો આમાંય ઘઉં આવે એનાથી ઝીણા. ને આમાં કાંકરી વાળો આવે, જેમાં કાંકરી આવતી હોય એ નીકળી જાય. આ છે અત્યારે આમાં કાંકરી નીકળે છે, કાંકરી ચોખ્ખી થાય અહીંયા. ને આ બાજુ મોટું પૂતરું હોય એ સાઈડમાં આવી જાય. આ જો આ બધા મોટું પૂતરું હોય, આ પૂતરા ચોખ્ખા થાય અહીંયા. પૂતરા બધા ઉપરથી આવી અહીંયા ભેળા થઈ નીચે આવી જાય બેગમાં. આ બધે પૂતરા વાળા. પછી અહીંયા ઘઉં ચોખ્ખા થઈ જાય, બીજી બાજુ જાય. એ જો તમને બતાવું, એ પછી ત્યાંથી સીધા અહીંયા આવે. અહીંયા ધૂળની કાંકરી હોય એ બધી નીકળે. આ જો આ રીતના ફાઇનલ ઘઉં આવે, સાવ ચોખા. 90% ચોખ્ખું થઈ જાય, 90% કરતાં પણ વધારે સાવ ચોખા નીકળે ઘઉં. કાંઈ કરવાનું જ નહીં, સીધે સીધા કોઠીમાં પેક કરી દેવાના. કોક આવે, તમે આમાં દેખાતું હોય જવલે કોક એક નીકળે તો નીકળે. આ જો પેકિંગ થાય અત્યારે, જે ઓર્ડર છે એ. એટલો સ્ટોક છે હાજરમાં. ને આ છે એક ભાઈ અહીંયા અત્યારે જોબ વર્ક કરાવવા આવ્યા, જે અહીંયા બહાર બેઠા છે અત્યારે. જો એનું ટ્રેક્ટર આવી ગયું, જોબ વર્ક કરાવે છે. આ ઘઉં છે રેડી થઈ ગયેલા, તમને બહાર તડકામાં દેખાડું, આવો. આ જો હાવ ચોખા ઘઉં, 90% કરતાં પણ વધારે ચોખા થઈ જાય. કાંઈ નહીં કરવાનું, સીધું પેકિંગ કરી તમારે કોઠીમાં નાખી દેવાના. દરણાની કાંઈ ઝંઝટ જ નહીં. આ રીતનો પ્લાન છે. અત્યારે નવું જ મશીન છે, પહેલી જ સિઝન છે, એટલામાં એટલું ચોખ્ખું ક્યાંય નથી થતું. 90% સુધી હાવ ચોખ્ખું કરી દે. આ બધું પેકિંગ કરેલું છે.
જે કોઈને પણ ઘઉંનો ઓર્ડર દેવો હોય, વિડીયોમાં નીચે નંબર આપ્યા એમાં ફોન કરી લે. બાકી આ કાર્ડમાં નંબર છે એમાં ફોન કરી લે. પોરબંદર આખામાં ફ્રી શિપિંગ છે, તમારે ભાડું કે કંઈ દેવાનું નથી. ઘર બેઠા ઘઉં તમારે ત્યાં આવી જશે, ખાલી ફોન કરીને ઓર્ડર લખાવી દેવાનો.